મહાદેવ દોસ્તો, કેમ છો? મજામાં? તો આપણે પણ એકદમ મજામાં છીએ. બસ 2-3 દિવસના બ્લોગ નથી બનાવ્યો, તો આપણે કીધું કે હવે બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો અત્યારે હું જાઉં છું મકાઈ આગળ, કારણ કે આજે એક રિક્ષા મકાઈની ભરવાની છે અને વાઢી તો નાખી હતી, થોડાક પૂરા છે ને બાકી સારવાની છે, બહાર ઢગલો કરવાનો છે. ને આ ચોરી છે, ચોરીમાં જો મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. હવે આમાં શીંગું લાગવા માંડી છે ધીમે ધીમે. હું તમને શીંગું દેખાડું. ને ફૂલ પણ આવી ગયા છે જોરદાર. ચોરી પણ એકદમ મસ્ત થઈ ગઈ છે. અને સવારના પોરમાં આપણે કીધું કે મકાઈનો બહાર ઢગલો કરી નાખીએ તો રિક્ષા આવે તો બહારથી ગાયો કે ઝટ ભરાઈ જાય. અને મકાઈ હજી બોરી છે, આપણે વહેલી કાઢવાની છે. જેમ બને ને એમ વહેલી કાઢી નાખીએ. મકાઈ આપણે હજી બહુ બોરી છે. ચાલો તો મકાઈ બહાર કાઢીએ. ચાલો, ત્યારે આપણે મકાઈનો ઢગલો થઈ ગયો છે એકદમ રેડી. બે પાટલા વાઢ્યા. આ છે આપણો ઢગલો. હવે રિક્ષા આવે એટલે એને ભરી દઈએ, એટલે રિક્ષા જાય ખાલી કરવાનું. આપણે બીજું કામ કરીએ, મોટર બોટર ચાલુ કરીને પાણી ચાલુ કરીએ. તો રિક્ષા આવે એટલે આપણે મકાઈ ભરી નાખીએ. હમણાં આપણે ફોરો ખાઈ લઈએ, ગરમી બહુ વળી આવી જોતા સાટ આખો. અત્યારે હું ટાંકે પાણી પીવા આવ્યો ને તો મને યાદ આવ્યું કે તમને કેરી દેખાડું. જો તમે કેરી, અવાર આપણે કેરી આવી છે મસ્ત મજાની, થોડીક જ આવી છે, 8-10 કેરી આવી છે અવારે. જો સામે દેખાતી હશે, એકદમ જોરદાર કેરી આવી, જબરી જબરી છે. અને આમાં જો અત્યારે આ બે થોડ છે, એમાં બે કે આમ ઝાડ છે, એમાં એક ઝાડ છે ને એમાં કેરી આવી છે, એકમાં નથી આવી. પરવા બેમાં આવી જાય ને તો જમાવટ છે. બીજી તમને દેખાડું પલ્લી સાઈડમાં મસ્ત મજાની જબરી કેરી આવી છે, થોડીક જ કેરી છે, પણ આમ ઘણા વર્ષ પછી આ ઝાડ ફાયલો ને એમ થાય કે વસૂલ થઈ ગયા, કારણ કે કાયદેસરનો આંબો છે આ. આમ તો ગોટીનો વાવેલો છે, કલમી નથી, પણ જે કેરી આવી છે ને વડી વડી, એમ થાય કે ના વસૂલ છે. ઘણા વર્ષ પછી ફાયલો છે, 4 વર્ષ જેવું થયું ને પછી ફાલ આવ્યો છે. આપણે ત્રણ પાટલા રહ્યા છે પાણી પીરાવાના ચોરીના, ને ભાઈ આવે છે સામેથી, અને બપોર થઈ ગયા છે. અને અત્યારે હું જાઉં છું બપોરા કરવા, અને બપોર પછી આપણે મકાઈ વાટવાની છે. તો અત્યારે ખાઈને થોડીક વાર આરામ કરીએ. તડકો પણ બહુ છે, આમ તો પવન છે એટલે બહુ ખબર નથી પડતી. અત્યારે વાગે છે 3 અને આપણે વાટવાની છે મકાઈ, કારણ કે સવારે આવવાનું છે બોલેરો ભરવા માટે. તો અત્યારે વાટવાનું ચાલુ કરી દઈએ તો દિવસમાં લગન બે ભાઈ વાઢી લેશું, અને પછી સવારમાં ગાડી આવશે તો સવારમાં ગાડી ભરવાની છે. ત્યાં તડકો બહુ છે, પાછું જ પૂરી ઉનાળો છે ને, તો તડકો ઉનાળામાં તો બહુ જ હોય. તો પાણીનો કેટલો પણ ભરી લીધો છે અને અહીંયા રાખી દઈએ છાંયે અને મકાઈ વાઢવાનું કરીએ ચાલુ.
આ આપણી મકાઈ છે, મકાઈ બહુ બોરી છે. વહેલી વઢાઈ જાય, વહેલી નીકળી જાય ને તો એક કામ થઈ જાય. તો ચાલો વાટવાનું ચાલુ કરીએ. અત્યારે મકાઈ વઢાઈ ગઈ છે. આ અહીંથી કરી અને આ બે પાટલા અને બીજા ત્રણ પાટલા અહીંયા. બહુ જ એટલે બહુ જ ગરમી થઈ હતી. અટાણે કંઈક ધધો ટાઢો થઈ ગયો ને આપણે રોંઢા થઈ ગયા તો કંઈક મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયો. બાકી દી આથમી ગયા ને અટાણે થાકી ગયા છે બે ભાઈ. અને આ પૂરા વરવા રહ્યા છે સવારે વહેલા. હવે જઈએ ઘરે, દાતરા બાતરા મૂકી દઈએ શેઠે. અને બસ આજના બ્લોગમાં આટલું જ. કાલે વળી નવો બ્લોગ ચાલુ કરશું. જો આ બ્લોગ પૂરો થઈ જશે તો નવો ચાલુ કરશું, નકર પછી આજ બ્લોગમાં કાલનો આખો દિવસ આમાં એડ કરી દઈશું. બસ મકાઈનું ને પાણીનું ને એવું જ છે. હવે ઘરે નાહી ધોઈ લઈએ અને પછી આપણે આઈપીએલ ચાલુ છે, તો આપણે આઈપીએલ જોવાનું છે. અને આઈપીએલ જોઈએ, પહેલાં ગાયને દોવાની હશે, ગાય દોઈ લઈને પછી આઈપીએલનો વારો આવશે. તો ચાલો, આજે છે બીજો દિવસ. અત્યારે હું ઊભો છું ચોરીમાં, કારણ કે આજે આવ્યા છે રોજડા અને આપણા પૂરા પણ એકદમ વરી ગયા છે જોરદાર. અને હવે ગાડીની બસ વાટ છે, બોલેરો વાળો આવે એટલે ગાડી ભરી દઈએ. અને આજે રોજડા આવ્યા છે ચોરીમાં, ભેસાણ કર્યો છે મકાઈમાં. હવે કેની કોતે આવ્યા છે એ આજ જોવાનું છે. પછી અહીંયા નાકો બંધ કરવું જોશે, કારણ કે રોજડા જો હરશે ને તો બધું ભેસાણ કરી નાખશે, ચોરીનું પણ કરી નાખશે અને મકાઈનું પણ. જો આ ઘણું બધું નુકસાન કર્યું છે. ચોરી પણ મસ્ત થઈ ગઈ છે, ફૂલ પણ એકદમ હવે તો વધી વધી ગયા છે ફૂલ. તો બસ હવે ગાડી આવે એટલે ગાડી ભરી દઈએ. તો અત્યારે નાકો ઉઘાડી નાખીએ એટલે ગાડી આવે એટલે સીધી સીધી ડાયરેક્ટ અંદર જ આવી જાય. તો ચાલો નાકો ઉઘાડવા જઈએ. ભરાઈ ગઈ છે અને ગરમી જ આખો શર્ટ ભીંજાઈ ગયો છે. અને સામે જો બોલેરો જાય છે ભરાઈને. ગાડી ભરાઈ ગઈ, ગાડી વહી ગઈ ભરાવીને. હવે આપણે પણ ઘરે જઈએ અને પાછા નાહી ધોઈ લઈએ, પછી મોટર ચાલુ કરવાની છે ચોરીમાં પાછી. બસ થાકી ગયો, ગરમી બહુ થઈ છે, ઉનાળો હોય એટલે ગરમી તો થાય જ. ચાલો તો હવે આપણે ઘરે જઈએ, હવે આરામ કરીએ થોડીક વાર, પછી મોટર ચાલુ કરશું. અત્યારે હું પાણી વારું છું મકાઈમાં. વાં થોડોક પાણી વધારે ચલી ગયું છે અને પેલો મેં થોડોક વીડિયો બનાવ્યો નહીં, કારણ કે તડકો બહુ હતો. મેં કીધું થોડોક વાતાવરણ ઠંડો થઈ જાય ને પછી બનાવું. અત્યારે વાતાવરણ મસ્ત મજાનું થઈ ગયું છે અને અત્યારે મકાઈમાં પાણી ચાલુ છે.